ચોમાસા પહેલા વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ સુરત શહેર અને જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને વિશેષ તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. ચોમાસા પહેલા વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ સુરત શહેર અને જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને વિશેષ તકેદારી રાખવા સૂચના આપી છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જારી કરાયેલી સૂચના મુજબ શાળાઓના કોઈપણ જર્જરિત ભાગોને તાત્કાલિક તોડી પાડવા અને આવા રૂમોમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ ન આપવા સ્પષ્ટપણે જણાવ્યું છે. આ ઉપરાંત વીજળીના વાયરિંગ અને કનેક્શનની સંપૂર્ણ ચકાસણી કરવાની સૂચના આપવામાં આવી છે, જેથી વીજળી સંબંધિત કોઈ દુર્ઘટના ટાળી શકાય. ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ કે પૂર જેવી પરિસ્થિતિમાં શાળાઓને પરિસ્થિતિને અનુરૂપ રજા જાહેર કરવાની છૂટ આપવામાં આવી છે, પરંતુ તેની જાણ ઉપલી કચેરીને તાત્કાલિક કરવાની ફરજિયાત રહેશે. શાળાઓને સ્કૂલ સેફ્ટી પોલિસી 2016નો અભ્યાસ કરી તેનો અમલ કરવા અને વિદ્યાર્થીઓને તેની જાણકારી આપવા પણ કહેવામાં આવ્યું છે. દરેક શાળાએ એક પુરુષ અને એક મહિલા શિક્ષકને ડિઝાસ્ટર મેનેજમેન્ટ નોડલ ઓફિસર તરીકે નિયુક્ત કરવાના રહેશે. કુદરતી આપત્તિના સમયે શાળાના મકાનનો ઉપયોગ કરવો પડે તેવી સ્થિતિમાં શાળાની ચાવી કન્વીનર પાસે રહે તે સુનિશ્ચિત કરવા માટે તેમનો સંપર્ક નંબર મોકલવો ફરજિયાત છે. હોસ્પિટલ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ જેવા અગત્યના ફોન નંબરો હાથ પર રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. વિદ્યાર્થીઓ કૂવા, નદી અને નાળામાં નાહવા ન જાય તે માટે તેમને પ્રાર્થના સભામાં અવગત કરવા પણ જણાવાયું છે. શાળાઓએ તેમના વિસ્તારના વહીવટીતંત્ર અને ઉપલી કચેરી સાથે સતત સંપર્ક જાળવી રાખવા પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. આ સૂચનાઓનો મુખ્ય હેતુ ચોમાસાની ઋતુમાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને કોઈપણ અપ્રિય ઘટનાને ટાળવાનો છે. Bureau report, S24 news, Surat.